તો આ પ્રમાણેનું તમને ભાઈ અલગ અલગ જગ્યાએ અલગ અલગ કલેક્શન તમને જોવા મળશે.
તો ફરીથી એકવાર મિત્રો તમારા માટે નવો ધમાકેદાર માર્કેટનો વિડીયો લઈને આવી ગયો છું. ઘણા બધા આપણા માર્કેટના આપણા ચેનલ પર વિડીયો આવેલા છે. આપણા તરફથી ખૂબ જ સારો અને સુંદર પ્રતિસાદ મળ્યો છે. તો આજે અમદાવાદમાં એવી એક જગ્યા પર આપણે પહોંચી ગયા છીએ જે તમને મિત્રો મારી પાછળ તમને દેખાતું છે, કાપડનો ખજાનો આપણને અહીંયા જોવા મળે છે અને કિલોના ભાવે તમારે વીસ ત્રીસ રૂપિયામાં મીટર. અને આ કાપડથી તમારા ઘરે તમે ચાદર છે, કોઈને જેન્ટ્સ હોય તો એને જબ્બો બનાવી શકો છો, લેડીઝ માટે તમારે ડ્રેસ બનાવવો હોય તો સોફા સોફા કવર તમે કરી શકો છો, ડાઇનિંગ ટેબલ પર વિછાવી શકો છો. અલગ અલગ મલ્ટીપર્પઝ યુઝ તમે આ કાપડનો મિત્રો કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે સાથે મળીને એક્સપ્લોર કરવાના છીએ કાપડ બજાર, જે કહેવાય છે અમદાવાદનું.